તો તંત્ર એક્શનમાં, લુખ્ખાઓની હવે ખેર નથી. લુખ્ખાઓના મકાન પર ચાલવાનું છે બુલડોઝર. પહેલા અસામાજિક તત્વોની લિસ્ટ તૈયાર થઈ ગઈ, પછી લેવાઈ છે એક્શન. એક પછી એક અસામાજિક તત્વોના ઘર પર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યા છે. અમદાવાદના બુટલેગર સાવનના ઘર પર પણ બુલડોઝર ચલાવવામાં આવ્યું છે. કુબેરનગર વિસ્તારમાં હરિયાળી પાન સેન્ટર નજીક આવેલ મકાન પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે અમદાવાદમાં વસ્ત્રાલમાં હોળીની રાત્રે વીસ જેટલા લુખાઓએ મચાવેલા આતંક બાદ રાજ્ય સરકાર સફાળી જાગી હતી અને ડીજીપીએ તમામ જિલ્લા પોલીસ વડા અને પોલીસ કમિશનરોને સો કલાકનું અલ્ટિમેટમ આપીને ગુનેગારોની ખાસ યાદી કરવા માટેના આદેશ આપી દેવામાં આવ્યા હતા, જેને લઈને સમગ્ર રાજ્યનું તંત્ર હવે એલર્ટ મોડ પર છે. ઠેર ઠેર કોમ્બિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે, નાઇટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે અને આવા કુખ્યાત ગુનેગારોની કહી શકાય કરમ કુંડળી જે છે તૈયાર કરવામાં આવી છે. સાથે સાથે અસામાજિક તત્વોના ગેરકાયદે મકાનો પર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યા છે. gujarat પોલીસે ચાર મહાનગરો સહિત અલગ અલગ જિલ્લાના સાત હજાર છસો ને બાર ગુનેગારોની કુંડળીઓ કરમ કુંડળી તૈયાર કરીને કેડ ભાંગી નાખવાની કામગીરી શરૂ કરી દીધી છે. હાર્ડકોર ક્રિમિનલ સામે પાસા અને તડીપાર જેવા પગલાં લેવાની સાથે સાથે તેઓના ગેરકાયદે બાંધકામો દૂર કરવામાં આવી રહ્યા છે. આ સાથે અમારા સહયોગી કાર્તિક જાની જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, ડીજીપીએ તમામ જિલ્લા પોલીસ વડાને, પોલીસ કમિશનરોને સો કલાકનું અલ્ટિમેટમ આપ્યું હતું આવા ગુનેગારોની કરમ કુંડળી તૈયાર કરવા માટે અને હવે તવાઈ બોલાવવામાં આવી રહી છે. શું કહેશો આને લઈને?
ચોક્કસથી બહાર જે રીતે વાત કરવામાં આવી, છેલ્લા કેટલાય સમયથી અસામાજિક તત્વોએ gujarat જે છે તે આખું બાનમાં લીધું હતું. કોઈ પણ શહેર હોય તેમાં લુખ્ખાઓનો આતંક જે છે સતત યથાવત જોવા મળ્યું હતું. ચોક્કસથી બીજી બાજુ પણ gujarat પોલીસ દ્વારા તમામ આવા અસામાજિક તત્વોને ઝડપી પાડી અને એમની સામે કડક કાર્યવાહી કરવામાં આવતી હતી, પરંતુ જાણે કોઈ પણ જાતનો કોઈ ખોફ ના હોય તે રીતે સતત કાર્યવાહી બાદ પણ સ્થિતિ જે છે તે યથાવત રહેતી હતી. કોઈ પણ સ્થિતિમાં ફેરફાર આવતો ન હતો, એટલે લુખ્ખાઓ જાણે કોઈ કાયદો અને નિયમ ના હોય તેવું તેવું લોકો માની રહ્યા હતા. અને ત્યારબાદ જે છે તે ઉચ્ચ કક્ષાએ એક બેઠક મળી હતી, જેની અંદર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જે છે તે તમામ અધિકારીઓ એટલે કે ડીજીપી કક્ષાના, આઈજી કક્ષાના, એસપી કક્ષાના અધિકારીઓ સાથે એક બેઠક કરી હતી અને બેઠક બાદ જે છે તે રણનીતિ બનાવવા માટે ખાસ સૂચનાઓ આપી હતી. અને ત્યારબાદ જે છે તે ડીજીપી વિકાસ સહાય દ્વારા તમામ એટલે કે આખા ગુજરાતમાં જે છે તે એક આદેશ કર્યો હતો કે સો કલાકની અંદર તમામ લિસ્ટેડ બુટલેગરો હોય, અસામાજિક તત્વો હોય, તેઓ લોકોનું લિસ્ટ જે છે તે એક તૈયાર કરવામાં આવે ને તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે. તેના અનુસંધાને છેલ્લા બે દિવસથી બનાસકાંઠા હોય, સુરત હોય, બરોડા હોય, gandhinagar હોય કે અન્ય ahmedabad શહેર, ગુજરાતના કોઈ પણ શહેર હોય ત્યાં પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ એટલે કે નાઇટ પેટ્રોલિંગ સહિત જે છે તે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સાથે જ બીજી બાજુ gujarat પોલીસ દ્વારા લુખાઉ તત્વોનું જે લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે તેમના ઘર ઉપર પણ જે છે તે ચક્કર તપાસ કરવામાં આવે છે. સાથે બીજું એક લિસ્ટ પણ એ તૈયાર કરવામાં આવ્યું છે કે કેટલા લુખાઉ તત્વોનું ગેરકાયદેસર જે છે તે મકાનો છે, ગેરકાયદેસર બાંધકામ કરી ગેરકાયદેસર બાંધકામ છે, ગેરકાયદેસર ધંધા ચાલી રહ્યા છે, તમામ જે છે તેઓનું અત્યારે જે છે તે લિસ્ટ તૈયાર શરૂ કરી દેવામાં આવ્યું છે. એટલે અત્યારે એક વાત સ્પષ્ટ છે, ગુંડાઓનો જે લુખ્ખાઓ હતા તેમનો ખરાબ સમય જે છે તે શરૂ થઈ ચૂક્યો છે, કારણ કે સરકાર અને પોલીસ તંત્ર બંને અત્યારે એક્શનમાં આવી છે આવી ચૂકી છે. કારણ કે ગુજરાતમાં શાંતિ ન દોહડાય, ગુજરાતમાં કોઈ પણ લોકો જે છે હેરાન પરેશાન આવા લુખ્ખાઓથી ન થાય તેને લઈને ખાસ તકેદારી રાખવા માટે એક્શન પ્લાન જે છે તે તૈયાર કરી દીધો છે અને તે અનુસંધાને અત્યારે કામગીરી થઈ રહી છે. જે રીતે વસ્ત્રાપુરમાં લુખ્ખા તત્વોએ આતંક મચાવ્યો છે ને ત્યારબાદ જે છે તે ahmedabad પોલીસનું જે છે તે જાણે કામગીરી સામે સવાલ ઉઠ્યા હતા અને પોલીસનું જાણે નાક કપાયું હોય તેવા દ્રશ્યો જે છે તે સામે આવ્યા હતા અને તેના અનુસંધાને પોલીસ જે છે તે એક્શનમાં આવી હતી અને લુખ્ખા તત્વોના મકાનો ઉપર બુલડોઝર ફેરવાની કાર્યવાહી શરૂ કરી હતી. ત્યારે આજે જે છે તે લિસ્ટ મુજબ વાત કરવામાં આવે તો અમદાવાદમાં જે છે તે અસામાજિક અસામાજિક તત્વો ઉપર અને બુટલેગર ઉપરના ઘર ઉપર પણ જે છે તે બુલડોઝર ફેરવામાં ફેરવી ફેરવી દેવામાં આવ્યું છે. આ મકાન જે છે તે ahmedabad અમદાવાદના ahmedabad કુબેરનગર વિસ્તારમાં જે છે તે આ મકાન બુટલેગરનું આવેલું છે. સાવન નામના બુટલેગર ઉપર બુટલેગરના ઘર ઉપર જે છે અત્યારે બુલડોઝર ફેરવવાની કાર્યવાહી જે છે તે તંત્ર દ્વારા તૈયાર કરી દેવામાં આવી છે. ગેરકાયદેસર જે બાંધકામો છે એ તેનું જે છે સંકલન પોલીસ દ્વારા અને મહાનગરપાલિકા એટલે એએમસી હોય, જીએમસી હોય, એસએમસી હોય, વીએમસી હોય, કોર્પોરેશનના સંકલન કરી અને જે છે બંને તંત્ર એટલે પોલીસ તંત્ર અને કોર્પોરેશન તંત્ર બંને સંકલન કરી એક સાથે જે છે તે કામગીરી હાથ ધરી રહી છે. અને આ લિસ્ટેડ બુટલેગરો છે તેમને જે છે તે કડકમાં કડક પાઠ ભણાવવા માટેની કાર્યવાહી અત્યારે પોલીસે શરૂ કરી છે. જી બહાર.
જી કાર્તિકજી, ચોક્કસથી કહી શકાય કે આવા જે બુટલેગરો છે, અસામાજિક તત્વો છે, તેના પર કાયદેસરની કાર્યવાહી અને કડક કાર્યવાહી ખૂબ જ જરૂરી બની છે, કારણ કે ઘણા બધા આપણે કિસ્સાઓ જોયા છે, છેલ્લા ઘણા બધા દિવસોથી આવા કિસ્સાઓ આવ્યા છે જેમાં નાની નાની બાબતો પર લોકો હથિયારો કાઢી લે છે, ફાયરિંગ કરી નાખે છે, કોઈની જાન લઈ લે છે, કાં તો સોશિયલ મીડિયા પર આપણે ઘણા બધા એવા વિડીયો જોયા છે હથિયારો સાથે. એટલે કે બેખૌફ રીતે જ્યારે સ્થાનિકોની વાત આવે, સ્થાનિકોને ક્યારેક ક્યારેક નજીવી બાબત એટલે કે નાની બાબતમાં જ્યારે ઝઘડો થયો હોય અને આવી બાબતમાં કોઈની જાન લેવામાં આવી જાય અને ધમકીઓ આપવામાં આવે છે આવા અસામાજિક તત્વો દ્વારા, ત્યારે પોલીસનું આ કોમ્બિંગ જે છે, પોલીસ દ્વારા કાર્યવાહી જે છે હાલ તો ખૂબ જ જરૂરી બની છે. તેના કારણે જે સામાન્ય જે લોકો છે તે બેખૌફ રીતે રહી શકે.
હા, ચોક્કસથી બહાર જે તમે અગાઉ જણાવ્યું કે છેલ્લા કેટલાય સમયથી આ લુખા તત્વો જે છે તેને gujarat બાનમાં લીધું હતું. કોઈ તહેવાર પ્રસંગ હોય તો પણ લોકો શાંતિથી જે છે તે તહેવાર નહોતા ઉજવી શકતા, તેના કારણે પોલીસનો ફૂલ બંદોબસ્ત હોવા છતાં પણ આવા તત્વો જે છે તે નાના નાના છબકલા કરી શકતા. એ પછી ગણપતિ ઉત્સવ હોય તો પણ આપણે પથ્થરમારાની ઘટના સામે આવી હતી. એટલે ચોક્કસથી છેલ્લા કેટલાય સમયથી gujaratમાં આવા લુખ્ખા તત્વો, અસામાજિક તત્વો આખું gujarat જે છે તે બાનમાં લેવાનું હતું, પરંતુ હવે પોલીસ દ્વારા અને સરકાર દ્વારા કડક આદેશ કરવાની, સરકારે કડક આદેશ કરવાના જે છે આદેશો આપી દીધા છે કાર્યવાહી, તેના કારણે પોલીસ એક્શનમાં અત્યારે આવી ચૂકી છે અને આ એક્શન અનુસંધાને પોલીસની અત્યારે કામગીરી જે છે તે કડક હાથે લેવાઈ રહી છે કે કોઈ પણ બુટલેગર હોય બે શરમ વિના કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
જી કાર્તિકજી.
ahmedabad crime branch દ્વારા જે છે તે એક આખું લિસ્ટ તૈયાર કરી દેવામાં આવ્યું છે. ત્યાં લગભગ જે સૂત્રોથી માહિતી અનુસાર લગભગ એકસો પચાસ થી વધારે બુટલેગરોની કાલ પણ જે છે તે કાલ crime બ્રાન્ચ ખાતે બોલાવવામાં આવ્યા હતા અને ત્યાં પણ એમની જે છે તે ખાતરદારી કરવામાં આવી હતી તેવા પણ સૂત્રોથી માહિતી સામે આવી રહી છે. પરંતુ એક વાત સ્પષ્ટ છે કે gujaratમાં જો શાંતિ ન દોહરાય તેના માટે આ કાર્યવાહી ખરેખરમાં જરૂરી હતી. તે મુજબ અત્યારે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે અને લોકો પણ આ કાર્યવાહીથી અત્યારે શહેરીજનો પણ જે છે તે ભયના માહોલમાં જીવતા હતા તેઓ પણ અત્યારે રાહતનો શ્વાસ લઈ ચૂક્યા છે, કારણ કે પોલીસ હવે એક્શનમાં આવી ચૂકી છે અને જાહેરમાં જે રીતે જે છે લુખ્ખાઓને જે છે સબક શીખવાડ્યા હતા કે કાયદો શું છે અને કાયદો જો તોડશો તો તેનું પરિણામ શું આવે છે તેવું સ્પષ્ટ સંદેશ જે છે તે gujarat પોલીસે આપી દીધો હતો. અને સાથે જ તેઓના જે જે મકાનો હતા, તેમના ઘર હતા, તેના ઉપર પણ બુલડોઝર જે છે તે ફેરવવામાં આવી રહ્યા છે. કારણ કે અત્યારે પણ ahmedabadની અંદર જે મેં અગાઉ જણાવ્યું કે કુબેરનગર વિસ્તારમાં બે માળનું બે મકાન જે છે તે બહાર કોઈ પણ પરમિશન વિના બનાવી દેવામાં આવ્યું હતું અને ખરેખરમાં એ જે સાવન નામનો વ્યક્તિ છે તે બુટલેગર હોવાની પણ વાત સામે આવી હતી. તેના કારણે જ અત્યારે તંત્ર જે છે તે બે માળના મકાન ઉપર બુલડોઝર અત્યારે હાલ ચલાવી રહી છે અને એક દાખલો આપી રહી છે કે કોઈ પણ ગેરકાયદેસર હોય અને અસામાજિક પ્રવૃત્તિઓ કરતા હશે તો gujaratમાં નહીં ચાલે, તો સ્પષ્ટ સંદેશ જે છે અત્યારે આપી આપી દેવામાં આવે છે. કારણ કે અગાઉ પણ સરકારે સ્પષ્ટ જણાવ્યું હતું કે દાદાના રાજમાં દાદાગીરી નહીં ચાલે, તેના અનુસંધાને અત્યારે કાર્યવાહી થઈ રહી છે. જી બહાર.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો લુખ્ખાઓના આતંક બાદ રાજ્ય સરકાર જાગી છે એવું કહી શકાય. ડીજીપીએ તમામ જિલ્લા પોલીસ વડા અને પોલીસ કમિશનરોને સો કલાકનું અલ્ટિમેટમ આપ્યું હતું. ત્યારબાદ ગુનેગારોની યાદી કરવામાં યાદી તૈયાર કરવામાં આવી અને આદેશ કર્યો હતો અને ત્યારબાદ સો કલાક પૂરા થતા હવે એક્શન લેવામાં આવી રહ્યું છે, જેમાં ક્રિમિનલ્સ છે, અસામાજિક તત્વો છે, તેમના ઘર પર બુલડોઝર ચાલી રહ્યું છે.